નમસ્કાર મિત્રો, હું છું એડવોકેટ મહેશ કુમાર. મારી આ યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે મિત્રો. મિત્રો, આજે આપણે વાત કરીશું લીવ ઈન રિલેશનશીપ યાની કે મૈત્રી કરારનો કાયદો, મૈત્રી કરાર લગ્ન વિશેનો કાયદો મિત્રો. તો મિત્રો, લગ્ન ઘણા બધા છે, એમની અંદર એક સરકારશ્રીએ સુપ્રીમ કોર્ટે આપણે નવો કાયદો બહાર પાડ્યો છે લીવ ઈન રિલેશનશીપ, એટલે કે સ્ત્રી અને પુરુષ બંને એકબીજાના મિત્ર, લગ્ન મિત્ર તરીકે સાથે રહે, મિત્ર ખરા પણ લગ્ન મિત્ર તરીકે સાથે રહી શકે. એવું કેમ કહેવું પડે મિત્રો સુપ્રીમ કોર્ટને? તો મિત્રો, સુપ્રીમ કોર્ટની અંદર સૌ પ્રથમ વાત કરીએ તો મિત્રો, લીવ ઈન રિલેશનશીપ એટલે મૈત્રી કરારનો જે મિત્રો કાયદો હતો, મૈત્રી લગ્ન કરાર, એ મિત્રો ભારત સિવાય ફોરેનની અંદર મિત્રો આ કાયદો ચાલતો હતો. ફોરેનની અંદર મિત્રો એવી જોગવાઈ હતી કે કોઈ પણ સ્ત્રી અથવા પુરુષ બંને એક જ સાથે રહી શકે મિત્ર તરીકે, એક જ પલંગમાં સાથે સૂઈ શકે, એક જ હોટલમાં જમી શકે, પરંતુ તે શારીરિક સુખ માણી શકે નહીં. જ્યારે મિત્રો ભારતની અંદર વાત કરીએ તો મિત્રો આની આડઅસર એવી થઈ કે મિત્ર તરીકે સ્ત્રી અને પુરુષ બંને મૈત્રી કરારની અંદર મિત્ર બને છે અને મિત્રો તે સ્ત્રી પુરુષ જે પતિ પત્નીના જે વ્યવહારો હોય છે, પતિ પત્નીના જે કર્તવ્યનિષ્ઠ જે કોની ફરજો છે તે મિત્રો મિત્ર તરીકે તે ભોગવવા મળે છે, યાની કે શરીર સુખ આજે તે સુપ્રીમ કોર્ટે મિત્રો લેટેસ્ટ જજમેન્ટ આપ્યું છે કે બીજું મૈત્રી કરાર, લગ્ન મૈત્રી કરારથી જો મિત્રો કોઈ પણ સ્ત્રીને આ જો બાળક થયું હોય તો તે લગ્ન કરનાર મૈત્રી કરારમાં પુરુષ પાસેથી તે બાળકનું અને પોતાનું પણ ભરણ પોષણ માગી શકે છે અને તેની સ્વપાર્જિત મિલકતની અંદર પણ તે હક માગી શકે છે મિત્રો. તો મિત્રો આ મૈત્રી કરારનો કાયદાની અંદર શું જોગવાઈ છે મિત્રો? તો સ્ત્રીની ઉંમર મિત્રો અઢાર વર્ષથી ઉપર જોઈએ અને પુરુષની ઉંમર મિત્રો એકવીસ વર્ષથી ઉપર હોવી જોઈએ. એના સિવાય મિત્રો મૈત્રી કરારનો લગ્ન પણ કરી શકાય નહીં. લીવ ઇન રિલેશન એ મૈત્રી કરાર એ પણ એક એક જાતનો લગ્નનો દરજ્જો સુપ્રીમ કોર્ટે એક એને લગ્ન મૈત્રી કરારના લગ્ન જાહેર કરેલ છે. મિત્રો અત્યારે ઘણા બધા લવ મેરેજ અને અથવા તો મિત્ર લીવ ઇન રિલેશનશીપના પ્રશ્નો ઘણા બધા થયા અને ઘણા બધા આવા જગ્યાએ પ્રશ્નો ઉપસ્થિત થતા હોય છે. સ્ટાફની અંદર નોકરી કરતા હોય, પોતાના ઘેર પત્ની હોય છતાં પણ લીવ રિલેશનની અંદર બીજું પત્ની એરિયા થતા હોય છે આડઅસરથી. સુપ્રીમ કોર્ટે બે હજાર અઢારની અંદર મિત્રો જે આઈપીસીની કલમ ચારસો સત્તાણું જેની કે વ્યભિચાર, સ્ત્રી અથવા પુરુષ પોતે વિવાહિત અને અધરવાઇઝ સ્ત્રી પુરુષ સાથે કોઈ પણ જાતના આડ સંબંધ રાખી શકે નહીં એવી મિત્રો કલમ રદ કરી છે. પણ એની વિપરીત અસર મિત્રો આમ લીવ ઇન રિલેશનશીપની અંદર છે મિત્રો. તો આ લીવ ઇન રિલેશન એક જાતનો વૈવાહિક મૈત્રી લગ્ન કાયદો છે મિત્રો. તે માની લો કે કોઈ સ્ત્રી પરણી સ્ત્રી હોય અને પતિની પત્ની ના આવતી હોય તો એવા સંબંધોની જીવનની અંદર મિત્રો એ પતિ પોતે પોતાનું જીવન નીરસ હોય તેનાથી મિત્રો તેના ટચમાં આવતી સ્ત્રી સાથે મૈત્રી કરારનો પણ એ કરી શકે છે.
મિત્રો, એમાં છોકરીની ઉંમર મિત્રો ખાસ કરી અને અઢાર વર્ષથી ઓછી, છોકરાને એક સમય અઢાર વર્ષ હશે અને છોકરીની ઉંમર મિત્રો અઢાર વર્ષથી ઉપર યાની કે ઓછી હશે તો એ લીવ ઈન રિલેશનશીપ કરી શકશે નહીં. મિત્રો, તે નોટરાઇઝ લીવ ઇન રિલેશન લગ્ન થતા હોય છે. આ એક પ્રકારના વેલિડ લગ્ન છે અને એના દ્વારા જે પરિણીત જે સ્ત્રી હોય લીવ લીવ ઇન રિલેશનશીપની અંદર મિત્રો, તે તમામ પતિ પાસેથી તમામ વારસાઈ હક, મિલકતની હક અને ભરણ પોષણ પણ માગે, પરંતુ તે પોતાની જે પતિ હોય છે એના સ્વપાર્જિત વડીલોપાર્જિતની અંદર માગી શકતી નથી. લીવ ઇન રિલેશનશીપ મિત્રોથી ઘણા બધા સંસારની અંદર ઘણા બધા પ્રશ્નો પણ ઊભા થયા છે, ઘણા બધા સંસાર બગડ્યા પણ છે મિત્રો, કારણ કે એની આડઅસર એવી થઈ છે, પોતાની પત્ની હોવા છતાં અધરવાઇઝ બીજી સ્ત્રી સાથે પણ તેઓ લીવ ઇન લીવ ઇન રિલેશનશીપના સંબંધો ધરાવતા હોય છે, જેનાથી છૂટાછેડાનું પણ પ્રમાણ વધ્યું છે મિત્રો. એટલે અમુક અંશે મિત્રો ફાયદાકારક છે, પણ અમુક અંશે થોડુંક એને ગેરવ્યાજ વ્યાજબી પણ ફાયદા છે મિત્રો, જેથી કરીને સંસારની અંદર તૂટક તૂટક પ્રશ્નો ઉપસ્થિત થાય છે. તો આ તો મિત્રો લીવ ઇન રિલેશનશીપ, જે લગ્ન કરી શકવાની ઉંમર નથી તે જો છોકરો છોકરી સંપર્કમાં હોય તો એ લીવ ઇન રિલેશનશીપ પણ કરી શકે છે. અત્યારે ભારત દેશની અંદર હવે નાનાનું બાળકોની વાત નથી રહી, પણ મોટી ઉંમરના પણ લોકો લીવ ઇન રિલેશનશીપની અંદર મિત્રો રચ્યા પચ્યા હોય છે મિત્રો. તો આ તો મિત્રો લીવ ઇન રિલેશનશીપ એક જાતનું મૈત્રી કરાર લગ્નનો કાયદો. આના વિશે કોઈ પ્રશ્ન હોય તો મિત્રો કોલ કરી શકો છો. નવા મિત્રો હોય તો મારી આ યુટ્યુબ ચેનલ લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો. વિનંતી મિત્રો. જય હિન્દ, જય ભારત.